તાપી જિલ્લાના ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ધાડના ગુનાના આરોપીઓને ગણતરીના કલાકોમાં શોધી કાઢતી તાપી જિલ્લા પોલીસ. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના નારણપુર ગામેથી આંગડિયા ગાડી સુરત તરફ જતી હતી, ત્યારે બે સમૂહ પર હુમલો કરી અપહરણ કરી ધાર પાડવામાં આવી હતી. તારીખ ચૌદ નવ બે હજાર પચીસના આશરે કલાક પંદર ને પાંત્રીસ દરમિયાન મોજે નારણપુર ગામ ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવે નંબર એંસી ઉપર નારણપુર બ્રિજથી નારણપુર ગામ તરફ જતા બસો મીટર દૂર, તાલુકો ઉચ્છલ, જિલ્લો તાપી ખાતે આંગડિયા કંપનીની ફરિયાદી શ્રી અનિલભાઈ કાંતિલાલ પટેલ, ઉંમર વર્ષ ચુમ્માલીસ, ધંધો ડ્રાઇવિંગ, હાલ રહે ગોકુલધામ સોસાયટી, ઘર નંબર એકસો એક, વિભાગ ડી, ડિંડોલી, સુરત શહેર, મૂળ રહે ઠાકરાસણ ગામ, નવાપરા વિસ્તાર, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણના કબજાની સ્કોર્પિયો ફોર વ્હીલ ગાડી register number G J zero five R K five nine three વનને કેટલાક ઇસમો લૂંટતા હોવાની હકીકત મળતા ગુનાની ગંભીરતા સમજી તાપી જિલ્લાના લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા પેરોલ ફર્લો સ્કોડ એસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓની ટીમ તથા ઉચ્છલ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓની ટીમ તાત્કાલિક રીતે એક્શન મોડમાં આવી અલગ અલગ પોઈન્ટો પર નાકાબંધી ગોઠવી તથા ગુનો બનેલ હોય પર સતત પેટ્રોલિંગ રાખતા ફરિયાદીની સ્કોર્પિયો ફોર વ્હીલ ગાડી register number G J zero five R K five nine three વનમાં કેટલાક ઇસમો સાથે રોડ પરથી પસાર થતી હોવાની તેમજ તે સ્કોર્પિયો કારની આગળ સફેદ ફોર્ચ્યુનર ગાડી number G J eighteen B J nine four zero eight તથા પાછળ એક સફેદ કલરની Swift Dzire car number G J zero eight A J four eight three two પણ પસાર થતી હોવાની હકીકત મળતા પોલીસ અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમો ઉપરોક્ત ત્રણેય કારોને શોધી કાઢવા પેટ્રોલિંગમાં રહેતા પ્રથમ ફરિયાદી શ્રી અનિલભાઈ કાંતિલાલ પટેલનાઓને તેમની સ્કોર્પિયો ફોર વ્હીલ ગાડી register number G J zero five R K five nine three વનની સાથે રોડ ઉપર મળી આવતા તેમની હકીકત પૂછતા આશરે આઠક જેટલા ઇસમો ઉપરોક્ત ફોર્ચ્યુનર કાર તથા સ્વિફ્ટ ડિઝાયરમાં કારમાં આવી બંદૂક બતાવી પોતાની પાસેના રોકડા રૂપિયા પચાસ હજાર લૂંટી લઈ પોતાને અહીં છોડી દઈ નાસી ગયેલ હોવાની હકીકત જણાવતા તેમને તેમની ફરિયાદ આપવા તાત્કાલિક ઉચ્છલ પોલીસ સ્ટેશન ખાતે મોકલી આપી પોલીસ અધિકારી કર્મચારીની અલગ અલગ ટીમો ગુનામાં સંડોવાયેલ ઉપરોક્ત ફોર્ચ્યુનર કાર તથા સ્વિફ્ટ ડિઝાયર કારની સતત તપાસમાં રહી પ્રથમ ફોર્ચ્યુનર ગાડી number G J eighteen B J nine four zero એટને ગુનામાં સંડોવાયેલ ચાર આરોપીઓ સાથે પકડી પાડેલ અને ચાર આરોપીઓને ઢાળમાં ગયેલા રોકડા રૂપિયા પચાસ હજાર સાથે પકડી પાડ્યા.
બે હજાર પચીસના રોજ ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવે ઉપર બપોરના સમયે લગભગ સાડા ત્રણ વાગ્યાની સમયે એક બનાવ બન્યો હતો નારણપુરા ગામ પાસે. તેમાં આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારી જે સર્વેલન્સ કરી રોડ ઉપરથી પસાર થતા હતા અને સુરત તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેના ડ્રાઈવર અનિલભાઈ કાંતિલાલ પટેલ અને એની સાથે બીજા એક આંગડિયા પેઢીના કર્મચારી હતા અને તેમને નારણપુરા ગામ પાસે એક ફોર્ચ્યુનર ગાડી આવી અને તેમને આંતરી લીધી અને આંતરી અને તેમનું અપહરણ કરવામાં આવ્યું અને તેમની ગાડીમાં પચાસ હજાર રૂપિયા જેટલી રકમ હતી એ લૂંટી અને ગુનો આચરવામાં આવેલો હતો. અને આ ફોર્ચ્યુનર ગાડી ઉપરાંત એક સ્વિફ્ટ કાર પણ એમની સાથે હતી આરોપીઓમાં અને ટોટલ આઠ આરોપી હતા. અને તાત્કાલિક પોલીસને આ વિષયની જાણ થતાં તાત્કાલિક નાકાબંધી કરવામાં આવી અને પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી, જેમાં લોકલ પોલીસની ટીમ, આ ઉપરાંત એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો સ્ક્વોડ એવી વિવિધ ટીમો બનાવી અને રોડ ઉપર નાકાબંધી કરી અને તાત્કાલિક જ પોલીસની સતર્કતાના કારણે આ ગુનો ડિટેક્ટ થયો છે. આરોપીઓને સ્કોર્પિયો કાર પકડવામાં આવી છે અને ત્યારબાદ એની સાથેની સ્વિફ્ટ કારને પણ પકડવામાં આવી છે અને તમામ આઠે આઠ આરોપી એને પકડી લેવામાં આવ્યા છે. અને એ લોકોએ જે વેપન વાપર્યું હતું, એ વેપન બંદૂક બતાવી અને લૂંટ ધાડ ધાડનો ગુનો આચર્યો હતો, એ વેપન, પચાસ હજાર રૂપિયા અને મુદ્દામાલ તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે. આમ તાપી પોલીસની સતર્કતાના કારણે અપહરણ વિથ ધાડનો ગુનો તાત્કાલિક ડિટેક્ટ થયો છે અને તમામ મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાયા.
સાહેબ, આ જે સર્વેલન્સ ગાડી હોય છે આંગળીયા પેઢીની, તે રૂટીન હોય છે કે પછી એ લોકો શંકા જતા જતી હોય ત્યારે એ લોકો સર્વેલન્સમાં નીકળતા હોય?
એ હજી તપાસનો વિષય છે. આગળ અમે તપાસ કરી રહ્યા છીએ કે કઈ રીતે આગળ, અને એ સિવાય પણ અમે આરોપીઓ જે છે એમના પણ રિમાન્ડ માંગવાના છીએ અને રિમાન્ડમાં આ ગુના અગાઉ એ લોકો બીજા કોઈ ગુનાને અંજામ આપ્યો છે કે આ ગુનામાં એમને આ બાતમી કોણે આપી હતી અને એ વિવિધ મુદ્દાઓની અમે નંબર કોર્ટ સમક્ષ એ બાબતે અમે રિમાન્ડ માંગવાના.
સર, પકડાયેલા આરોપીઓ છે તે સ્થાનિક છે કે બહારના છે?
ના, તમામ આરોપીઓ હું આપને કહું કે ટોટલ આઠ આરોપી છે. એમાં રામકિશન ઉર્ફે રામા મંગીલાલ બિશ્નોઈ, જે બનાસકાંઠાના વતની છે અને મૂળ વતન એમનું રાજસ્થાન છે, અને આ ઉપરાંત જીતુસિંહ, ભરત ચન્નાભાઈ પટેલ, સુરેશ રાજપૂત, વસરમ ચૌધરી, મોતીસિંહ વાઘેલા, નાગજી રબારી, નાલા રબારી, આ સૌ બનાસકાંઠાના વતની છે.
સાહેબ, ખાસ કરીને સ્કોર્પિયોમાં ઇમરજન્સીનું બટન હોય છે આંગળીયા પેઢીનું જે સ્કોર્પિયો, એનું જે મેસેજ હોય છે તાપી પોલીસને મળે છે કે આંગળીયા પેઢીમાં ડાયરેક્ટ હોય છે?
જી નહીં, તાપી પોલીસને નથી મળતો, એ જે તે પેઢીને જ મળતો હોય છે.
સાહેબ, આમાં કોઈ ટીમ
હા, આરોપીઓ જે છે એમાં નાગજી ઉર્ફે નાગરાજ વસાજી રબારી છે, જેના ઉપર પ્રોહિબિશનના અને લૂંટનો ગુનો પણ એના અગાઉ નોંધાયેલો છે. પ્રોહિબિશનના લગભગ તેર જેટલા ગુના એના પર નોંધાયા છે. આ ઉપરાંત બીજા આરોપી છે વિક્રમસિંહ દેવડા, જેના ઉપર પણ પ્રોહિબિશનના બે ગુના છે. વસરમ ચૌધરી, એના પર પ્રોહિબિશનનો ગુનો છે અને પરબતસિંહ વાઘેલા, એના ઉપર પણ પ્રોહિબિશનનો ગુનો છે.
એ અમારા રિમાન્ડમાં અમે તપાસ કરશું આગળ કે ટીપ કોણે આપી છે અને આરોપીઓ બીજી બીજા કોઈ ગુનાહિત કૃત્ય આચર્યું છે કે કેમ, એ બાબતે અમે તપાસ.
સર, આ લોકો ડાયરેક્ટ આ લૂંટ કરવા અહીંયા આવ્યા ને ડાયરેક્ટ કઈ રીતે અંજામ એમની ઘટના એ લોકો રોકાયા હતા સ્થાનિક ને પછી આ ઘટનાને અંજામ આપ્યો.
પ્રાઇમરી એવું જાણવા મળ્યું છે કે ગાડી એમપી પાસે આ લોકોએ રોકવાનો પ્રયત્ન કર્યો હતો, પણ સમાવ એમણે ડ્રાઈવરે ગાડી ઊભી રાખી નહોતી અને એમાં સ્વિફ્ટ ગાડી જે હતી, સ્વિફ્ટ ગાડીએ પોલીસની આઈડેન્ટિટી કહી અને એમને રોકવાનો પ્રયત્ન કર્યો હતો. એટલે અમને ડ્રાઈવરે સતર્કતા વાપરી, એવું કીધું કે આગળ હોટલ છે, અમે અહીંયા ઊભી નહીં રાખીએ. હોટલે એમણે ગાડી ઊભી રાખી, પછી પેલા લોકો આવ્યા નહીં અને એ ગાડી પછી પીછો કરતી હશે કે ગમે રીતે અહીંયા આ ગામ આગળ બનાવ બન્યો છે.
કુલ કેટલી ગાડીઓ કબજે લીધી છે અને કઈ કઈ?
ટોટલ બે ગાડી કબજે કરવામાં આવી છે, એક ફોર્ચ્યુનર ગાડી અને એક સ્વિફ્ટ ડિઝાયર ગાડી.